સુરત ડુંમ્મસ વિસ્તારમાં શ્રી ભીમપોર સામુદાયિક સહકારી મંડળના સભ્યો માટે એક સ્નેહ મિલન સમારંભ યોજવામાં આવ્યો હતો સુરતના ડુમ્મસ વિસ્તારમાં શ્રી ભાંપોર સામુદાયિક સહકારી મંડળના સભ્યો માટે સ્નેહ મિલન સમારંભ યોજાયો મુખ્ય અધ્યક્ષ સભ્યો માટે સામાજિક આગેવાન દીપક ઇજાદારે પણ હાજરી આપી ખેતીની જમીનના હેતુ ફેરફારની નોંધપાત્ર પણ ચર્ચા થઈ ખેડૂતોના હિત માટે દીપક ઇજારદારે જણાવ્યું કે ડુંમસ ભીમ્પોર આબવા સુલતાનાબાદ ખજૂત આવા વિસ્તારો ખેતી લાયક સરકારી જમીનનો હેતુ ફેર કર્યો છે અને ઝીંગા તળાવ ઊભા કરાયા છે ઝીંગા તળાવની જમીન સરકારના માલિકીની છે એટલે પાછી મેળવવી સરળ નથી પરંતુ ગામ લોકોના હિત માટે હું ઉપર સુધી રજૂઆત કરીશ વધુમાં તેમણે કહ્યું કે સરકાર કહે છે કે જો તમારો દાવો સાચો હોય તો તળાવમાં ખેતી કરી બતાવો ઝીંગા તળાવ દૂર કરવા ઈચ્છતા હોય તો તમારે પણ મહેનત કરવી જ પડશે તેમણે અમુક સભ્યો ઉપર ગંભીર આક્ષેપો પણ કર્યા વિકાસના નામ પર શ્રીની જમીનનો દુરુપયોગ સામેલ છે ગામજનોએ તેમણે આગ્રહ પણ કર્યો કે વિસ્તારના ગામજનો દીપક ઇજાડદાને ટૂંક સમયમાં સોગંદનામા પર લખી આપે કે રાજી ખુશીથી ઝીંગાના તળાવ હટાવવા માંગે છે એરપોર્ટ માટે ત્રણસો સત્તાવન હેક્ટરની જગ્યા પૂર્તી હોય તળાવની પાછળના અન્ય હેતુઓ પર પ્રશ્ન ચિહ્ન પણ તેમણે ઉભું કર્યું હતું હું દીપક ધીરુભાઈ ઇજાદાર અહીંનો સામાજિક કાર્યકર્તા છું અને સુલતાનાબાદ ડુમસ વિસ્તારનો સૌથી પહેલો રિયલ એસ્ટેટ ડેવલપર છું અને પાંત્રીસ વર્ષથી આ ધંધો કરતો આવેલો છું એટલે જમીનનું મને ખાસું નોલેજ છે હવે ભીમપોર સામુદાયિક મંડળી ધ ભીમપોર સામુદાયિક સહકારી ખેતી મંડળી લિમિટેડને આઠસો એકર જમીન ખેતીના હેતુ માટે નવસાધ્ય કરવા માટે આપવામાં આવેલી તેનો હેતુ ફેર કરીને આ લોકોએ જીલ્લા તળાવ બનાવી દીધા છે અને એ બેઝ પર એ લોકોએ બધી કોર્ટમાં આસિસ્ટન્ટ કલેક્ટર કલેક્ટર હાઈકોર્ટ મહેસૂલ પંચ તે પહેલા મહેસૂલ પંચ એસએસઆરડી પછી એ હાઈકોર્ટ ડિવિઝન બેન્ચમાં એલપીએમાં હાઈકોર્ટમાં પછી સુપ્રીમ કોર્ટમાં હવે ગયા છે ત્યાં એ લોકો જીંગિયા તળાવના બેઝ પર આ જમીન આજીવિકાના ગામ લોકોનું આજીવિકાનું સાધન છે એમ કહીને એવી એવો ડિફેન્સ લઈને એ લોકોએ પિટિશન દાખલ કરી છે એમાં સ્ટેટસ કો છે પણ બધા ટોપ લેવલના લોયરોને મળીને સિનિયર કાઉન્સિલોને હાઈકોર્ટમાં મળીને અને સુપ્રીમ કોર્ટના લોયરોને મળીને મેં અભિપ્રાય લીધો છે ટોટલ પેપર્સ બધા જાય અને પૂરો અભ્યાસ કર્યો છેલ્લા બે મહિનામાં તો ઝીંગા તળાવના બેઝ પર આ હેતુ ફેર થયેલી જગ્યા પરત પાછી મળીને મળી શકે નહીં એ સરકાર રસ્તક થયેલો જે હુકુમ છે એ કાયમ રહેશે આઠ સત્તા એટલે આસિસ્ટન્ટ કલેક્ટર ચોર્યાસી પ્રાંત એની ઉપર કલેક્ટર પછી મહેસૂલ પંચ સચિવ મહેસૂલ વિભાગ હાઈકોર્ટ પછી હાઈકોર્ટ ની ડિવિઝન બેન્ચ એ બધાએ કાયમ રાખેલો સરકાર રસ્ક કરતો હુકુમ કાયમ રહેવાનો છે એમાં બે મત નથી જો ખેતી કરીને બતાવીએ તો જ એમાં સક્સેસ જવાય એવી શક્યતાઓ રહેલી એમાં મારી કોઈ ખાતરી નથી પણ એ સારા વકીલો રોકીને એક લડત આપી શકાય એમાં સરકારનો બી સાથ લેવાય પણ ખેતી કરીને બતાવે ત્યારે હમણાં સત્તાવીસ ચાર બે હજાર બે હજાર પચીસ ના રોજ મળેલી મંડળીના પ્રમુખ શ્રી મહેશભાઈ પીઠાવાળા અને મંત્રી શ્રી નરેન્દ્રભાઈ પ્રભુભાઈ પટેલે અંડીની સાધારણ સભા બોલાવેલી એમાં મેં જે પ્રવચન આપેલું ત્યારે મંડળીના તમામ સભ્યો ખેતી કરવા માટે તૈયાર થયેલા પણ હાલમાં એવું જાણવા મળ્યું છે કે મોટા ભાગના પાછા ઝીંગા તળાવમાં ઝીંગા ઝીંગા ઉછેર કરવાનું ચાલુ કરી દીધું છે તે સંજોગોમાં મેં જે ફંડીના સભ્યોને સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે આમાં મારો આઠથી દસ કરોડ રૂપિયાનો ખર્ચો થાય એવું છે સારામાં સારા સુપ્રીમ કોર્ટમાં લોયર રોકવા પડે મારે થર્ડ પાર્ટી એપ્લિકેન્ટ તરીકે જોઈન્ટ થવું પડે સુપ્રીમ કોર્ટ પાસે બે વર્ષનો સમય માંગવો પડે કે મને હું તક આપો બે વર્ષમાં હું ખેતી કરીને બતાવીશ હવે સુપ્રીમ કોર્ટ ધારો કે